અરવલ્લી જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગુજરાતમાં નકલી સોનું વેચતી ગેંગને પકડી પાડી છે. શામળાજી નજીક શામળપુર ગામની સીમમાંથી બાતમીને આધારે પોલીસ તેમજ એલસીબીએ ઠગ ટોળકીને ઝડપી હતી અને ગાડી આવતા સોનાના સાત બિસ્કીટ, મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. અરવલ્લી એસપી મનોહરસિંહ જાડેજાના જણાવ્યા પ્રમાણે આરોપીઓ ખેતરમાંથી સોનાના બિસ્કીટ મળ્યા હોવાનું કહીને અડધા ભાવે વેચવાની લોભામણી જાહેરાત કરી લોકોને ફસાવતા હતા.
પોતાને ત્યાં ખેતરમાંથી સોનાના બિસ્કિટ મળ્યા છે અને અડધા ભાવે વેચવાના છે, એના આધારે ડાયરેક્ટ ગુજરાતના વેપારીઓને, સારા સારા લોકોને કોન્ટેક્ટ કરતા હતા અને કોન્ટેક્ટ કર્યા પછી એ જ્યારે વ્યક્તિ ત્યાં જાય ત્યારે એમને ટેસ્ટિંગ માટે અમુક પ્રકારના નાના નાના બિસ્કિટ આપતા હતા જે સાચા હતા. એ ટેસ્ટિંગ કરાવ્યા પછી જ્યારે ખરેખર ડીલ કરવાની થાય ત્યારે એ પિત્તળના બિસ્કિટ જેના ઉપર સોનાનો વરખ ચડાવી અને એને પધરાવી દેતા હતા અને પૈસા લઈને ગાયબ થઈ જતા હતા. આ પ્રકારની બાતમીના આધારે ગઈકાલે અમે વોચ ગોઠવી અને આજ જે ટોળકી છે એ એમની હેરિયર ગાડી લઈ અને ધનસુરાના વિસ્તારમાંથી રિટર્ન થતા હતા ત્યારે શામળાજી ખાતે અમે પકડી લીધા છે. ટોટલ ચાર કિલોના પિત્તળના સોનાના વરખ ચડાવેલા બિસ્કિટ અમે કબજે કર્યા છે, પાંચ છ મોબાઈલ કબજે કર્યા છે અને ગાડી કબજે કરી છે.